વધાવો.
વધાવો તો વેણ આલવાનું છે. ના બધું એના સિવાય તો રહું નહીં.
સ.
મારા પાસે આવ્યો હોય તો કદી ખાલી હાથે કાઢ નહીં.
નહીં.
કોઈ કોક મોટો કુવો જોધાર કહેતો હોય પણ જોયું તો કોઈ.
સાચું.
હા,
સાચું. વેણ છે.
તે તમારા બધા ઘરમાં દુઃખ છે.
બે ઘરોમાં, બે ઘરો, બે ભાઈ, બે ભાઈ અને એક ના એ માટે કે એક ભાઈ.
જો કોક ઝાપડી માતા દુઃખ ભાડું છું તમારા ઘર ભાડેલી વાટે હેડતી નહીં, પેલા રસ્તો બતાવેલો તમને. આ દુઃખ કોઈ હાથે ખોટું પાડવા નહીં.
હમ.
શું કહું છું? નકર કોકને એમ થાય કે હું તો બાળેલી વાટે હેડું છું, પણ ઝાપડી માતાનો વઘરો તારા ઘરમાં કોણ હાચો હાચો ને હાચો. અન હું માતા એવું ભાડું કે જગતની ઝાપડી પણ સોગન વિધિની ઝાપડી છે. શું કહું છું? સોગંદની ઝાપડી છે. અને કદી સોગંદના ઝાપડીના સોગંદ ખાધેલા હશે તો જગતમાં તમને સોળ નહીં.
નહીં.
તમારી હગી માં હતો સોળ નહીં.
સાચું ખોટું? સાચું.
તે પછી રાહુલ,
માં.
પછી જગતનો ભૈરવ ભાડું આવ્યો આ ધણીના ઘરમાં, આ બે ધણીઓના ઘરમાં.
હશે માં.
હું કહું છું
હશે, તું ભારતી હશે તો.
વઘરો કરાવે છે, ભૈરવ વઘરો કરાવે.
હશે બેરો.
જગતનો ભૈરવ હશે. હું માતા ખબર નહીં કે એના ઘરનો કે ના કોઈનો, પણ મા માતા એવું ભાડું છું કે આ ધણીના ગેથારમાં ભૈરવનો વઘરો.
તું ભારતી હશે, મારી હશે.
હું કહું છું
સાચું.
પછી એક જોગણી માતાનું દુઃખ, તમારા પેઢીની જોગણી હો, આ ચોખવટ કરીને કહું છું, આ તમારી પેઢીની જોગણી.
એ બંધા પણ.
હું કહું છું એનું દુઃખ અને આટલો ત્રણ દેરોનો દુઃખ મટાડો, ત્રણ દેરો હમો હોય એટલે તમારા ઘરમાં રજ જેટલું દુઃખ નહીં રહે એવું હું માતા ભાળું. કોઈ મોટા દુઃખ છે ના, પણ તમને ઢેરણે કરી નાખ્યો છે પેલી ઝાપડી પેલા ભાઈની, એના ઘણા બોલ પાડી નાખ્યા છે.
સાચું.
શું કહું છું?
સાચું.
એ બોલે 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 એ ઝાપડી નામ આગળ
સાચું.
એક આદા બોલની વાત નહીં હોય રાહુલ, હું તો હાલ એક બોલની વાત કરી, પણ એક આદો બોલ નહીં નીકળે ભાઈનો, ત્રણો બોલ નીકળશે લોબા પોળો.
મારી. નહીં.
આ દુઃખ એટલે જતો અડે છે. જા આટલો વઘરો બધો મટાડજે, આટલા દેવોનો શોખ કરાવજે, જગતમાં તારા ઘરમાં આ બે ઘરોમાં પેઢી ઉપર દુઃખ નહીં આવે. શું કહું છું? આવું હું માતા ભાવું છું.
પછી કોઈ કોઈ કહેવું હોય તો કહેજો, હું માતા જવાબ આલવા બેઠી છું.
ઝાપડી ચો ની માડી એમ પૂછી.
હા હા, એમ હું એવું કહું છું, કોઈને કોઈ પૂછવું હોય તો મને કહેજો, હું માતા જવાબ આલવા બેઠી.
ઝાપડી ચો ની તમારે તારી વાતો પેલી થાય પછી પૂછી.
લે કોની વેણ છે?
વધાવો. હા, વધાવો.
હા, તો જા, આ ભાઈને કહેવાની રજા હોય તો વેણ આવે.
હમ સાચું.
આપણી મારા ભગવાન વેણ પડવાની
વધાવો.
તો શું કરશો તમે? વેણમાં બંધાવો તો હું દાખલો બહાર પાડું.
બંધાવો કે બંધાય.
તો લ્યો, આનું નામ વેણ બની રાહુલ.
સ
રાહુલ દેવાય તો વ્યવહાર લે તો મારું વેણનું શું થાય?
માગન. સાચું
તો જા, તારા પિયરની દાપડી. શું કહું છું?
સાચું
અને ઘોડિયાલના કોઠાની દાપડી માતા હું શું કહું છું?
સાચું. મા મા
હા રાહુલ, વકાર તો બહુ ઝઘડાના છે.
મા. સાચું. હશે હશે માડી.
શું કહું છું? વકારના બહુ ઝઘડાના છે.
સાચું
પછી ઘણા ભુવા મથ્યા, એ ઝાપડીના ઘરધણીએ મથી ગયા છે, પણ ઝાપડીનો રેહો વળ્યો નહીં રાહુલ.
સાચું સાચું. નહીં. સાચું
હવે હું માતા ભાવે તો હું ગોડી જ આપીશ.
સાચું બેન. સાચું સાચું સાચું
હા, તે જગતમાં હું માતા આવી જશું તો રાહુલ નખમોની દુઃખ ના કાઢી નાખું તો જગતમાં માતા ના કહેવાય.
સાચું
શું કહું છું?
સાચું સાચું સાચું.
હું પચકવાળાના ગોતરાની ઝાપડી છું.
બોન.
શું કહું છું?
બાય
સાચું.
હું ભેખીના ઓરતાની માતા છું.
ખમા.
બોન બોન.
મામા.
અને જગતમાં કદી આવી હશું તો જો ખરા નખમોની દુઃખ ના કાઢીને આલું તો જગતમાં હું ઝાપડી કરી.
મા મા. સાચું સાચું.
ખમા બાઈ.
શું કહું છું?
બાય બાય.
બોન.
તે કદી સવા હો ભટ્ટીનો દારૂ પીનારી ઝાપડી છું, નરકના પેલા લેનારી ઝાપડી.
બોન. સાચું
કદી આ ઘરે ને કોક દાડો ધોળવા આવું છું, પણ કદી લેખ પડે અને લેખમાં ભાગ કરવા ના આવું તો હું માતા ના કહેવાય.
સાચું સાચું બોન.
ખમા ખમા બાઈ.
હું કહું છું કે જા, આ દુઃખનો નિવાળો કરજે, આ ધણીના ઘરમાંની દુઃખ નીકળી જા, આવું હું માતા ભાવું છું.
સાચું સાચું સાચું.
હું કહું છું? પછી આ બાઈ ગયડી છે કે બાઈ, આ બાઈનો જૂનો લેખ નીકળશે, કોનો ચડોતરનો લેખ નીકળશે.
હોવા. તનો.
એને પૂછ તો દેવ બાબતનો લેખ ખરો?
સાચું. કોઈ લેખ પડ્યો તમારે? બોલ બોલ, કોઈ પડેલો?
યાદ નથી.
યાદ નહીં મારે એમ કી.
પછી ભાઈ તારા ચડોતરમાં મેલડી માતા છે? હા, જા ભાઈ, આટલો દુઃખ નીકળશે. જગતમાં હું માતા ધૂણવા આવીએ છું તો જગતમાં દુઃખ ના કહીને દઉં તો હું માતા ના કહેવાય. શું કહું છું?
ખમા.
સાચું સાચું
તો કદી મેલડી માતાના પગ પકડે, જોગણી માતાના પગ પકડજે, ચડોતરની તારે ઘરની માતાઓ છે બે. શું કહું છું?
સાચું સાચું
જગતમાં કોઈ બહાર ફરવાના દાડા નહીં આવું, આવું હું માતા ભાવું છું.
સાચું સાચું સાચું
તો પેલું ભાઈને ઝાપડીનો ઓળ કરાવવાનું કે છે. શું કહું છું?
મોટો છોકરો ને વહુ બે પકડાઈ જાય. કમર મને છોકરો પકડાઈ જાય ને હું ઢેચણ મને.
એક ના મેલે ને એક
હા.
બે જણા પકડે છે.
કોણ પકડે?
કોનો?
બે ઘરોમાં એમ તો એકને મૂકે ને એકને
આ ભાઈનો ઘર
હા.
પકડું.
હા.
તે મેં મારા ભાઈને એટલા માટે કીધું કે તું જોગણીના અને મેળીના પગ પકડજે.
સાચું.
હા,
સાચું.
અને કાલથી એ બે દેવની પણિયાર અગરબત્તી કરજે. તારા બે દેવનો, કોઈ બહારના દેવની કરતો ના, તારા બે દેવની. બીજા તાર છોડી છોકરો જે હોય એનું નખમય દુઃખ નહીં રહે. પછી જાણે તારા પાસે સગવડ હોય 2 મહિને, 1.25 મહિને, મહિને એ દેવનો ખુલાસો કરી અને જે પાલી પાસે નીકળતું હોય, જે બોલતો નીકળતો હોય એ પૂરો કરી દે. જ્યાં તારા ઘરમાં દુઃખ વળી જાય. આવું હું માતા વાળું
સાચું. બીજું
ભાઈ, તારા આયા દુઃખ લાગે વળગે છે. એવું નહીં કે તારા આ દુઃખ નહીં લાગે વળગતું, તારા તો ઝાપડીનું તો ખરું જ, આ દુઃખ હોય તારા લાગે વળગે છે.
એમાં પોત પછી જે ભાગમાં આવતા એવું
જે થાય
એ તો બે ભાઈ, બે ભાઈ.
જે થાય એ તો
બે ભાઈ છો કે
હા.
જે થાય કરી દે.
તમે કહો કે આટલા દાડે એ કરવાનું.
હા.
કીધું તો ખરી.
છૂટી બોલી રાખી છે, તો
છૂટી બોલી જાણે સગવડ થાય મહિને 2 મહિને
મહિનાની 2 મહિનાની છૂટી બોલી છે.
જાણે બી સગવડ થાય જાણે કહેજો.
દુઃખ તો તમે કાલથી અગરબત્તી ચાલુ કરશો તો 15 જ દુઃખ મટી જાય. આવું માતા ભાવ હું
હા,
મારે કોઈ કરવા
કહું છું.
માં ઈવન કદી ઈવન અલગથી કોઈ કરવા નહીં
કોઈ કોઈ કરવાનું મારી
જા ઝાપડીના નોમની ચોખ્ખોની બાધા રાખજે ભાઈ.
જાપડીમાં
કોકને પહેલા આલી હતા.
હાલી ગયો તું નથી કહેતી કે તું તો કે તરત
હું ગોડી માતા છું, ભાડું ના તો હું માતા ના કહેવું.
સાચું.
તો ઝાપડીના નોમની ચોખ્ખોની બાધા રાખજે ને ઝાપડીના નોમની એક અગરબત્તી કરજે રોજ. જા તારા નખમન દુઃખ નીકળી જા. ચમ તો બહારની હોત તો હું મૂળો કરીને ઊભી રખાવું, પણ તારા ઘરની છે, કુવાસીની છે, એટલે એનો મૂળો થાય ના, એ તો વ્યવહારમાં ઊભી છે.
સાચું. ઘરની સાચું. ના વ્યવહાર.
એ વ્યવહાર કરજે. હવે તારું જગતનું દુઃખ હશે, હું માતા એમ કહું છું મટી જા. હું કહું છું
સાચું.
પછી મારા પાસે જોયો ન ખાય એટલે મેં તને કીધું તું ભાઈ, તારા નોકરી તારો ખીલી ખટકો અડ નહીં, પણ આજ આપણીનો બોલનો તોલ કરજે.
નહીં.
અમુક શાળા આવતા રવિવાર ભાઈ. હા દીનાભાઈ, કીધું તું કે નતું કીધું
કીધું.
કીધું માં.
કે રવિવારે ના પૂછ્યું, બીજા રવિવારે ના પૂછ્યું, ત્રીજા રવિવારે આવતા આવતા કીધું ઝાપડી જેવું કદરું મોઢું કરી આલ્યું કે ના કરી આલ્યું?
કરી આલે.
કરી આલી, કરી આલી.
આ ગોડી ઝાપડી વાળાની, પચક વાળાની, આ બધી એકની એક ઝાપડીઓ. પણ લાગે વળગતે લાગે વળગતે કુવાસીના કુવા માટે જઈ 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 બધા ઘરે બેઠી આવી માતાઓ છું. જો જો આટલું કરજે, જગતમાં તારા ઘરમાં દુઃખ નીકળી જાય. હું કહું છું પેલા ભાઈને કાળો દોરો કરીને બાવળો બધે ભૈરવના નામનો, આનું મગજ ટાઈટ થઈ જતું હોય અમુક ટાઈમે.
હમ.
સાચી વાત
ધમ પસાડા કરતો હશે ભાઈ. હું કહું છું, હાથ દોરાની ગોઠ મારજે અને ભૈરવના નામનો દોરો કરજે, એના બાવળા બોજજે,
એ વાત સાચી છે. તમે કરતા હો તો કરી આલો કે તમે કરતા હો તો કરી આલો.
અમે કરી આલતા હોય.
એના બાવળા બોજજે, જા એનું મગજ શાંત થઈ જા.
કેવું
આવું માતા ભાવ
તમે નહીં કરી આલો?
વયન હાલો.
તારો ભૈરવ રજા આવશે તો હું કરી આલું ભાઈ.
હાલ કલમ લેજો, કલમ આલો ભાઈ.
લે બાબુજી, કલમ હાલો, રજા હોય તો
લો લો ભાઈ,
પકડો.
પીવું તારે?
વયન હાલો.
તારે પીવું?
બે બે વધારે.
હું કહું છું કે રાહુલ કાળો દોરો સાથે લાવશે કે
કાળો દોરો
બજારમાં જ આવશે.
બજાર બંધ થઈ.
બંધ થઈ.
હા ભેરો તમે કરી દો તોય ચાલો.
લે રાહુલ, હું વિધિ બતાવું એ રીતનું કરજો, કોઈ વધારે કોઈ ભણવાના નહીં ભાઈ.
બે બે વધારે.
શું કહું છું?
વધારે.
પડે.
હે?
જો ના પડે.
લે આવશે
આવો
હવે શું?
તો જા.
દોરો પડ્યો છે.
પડ્યો છે?
નવો છે, પહેરેલો નહીં.
પડ્યો છે ને?
સંદીપે કે પડ્યો છે મારે.
હા, લેતા કે, લેતા કે,
લેતા આવજો.
કોરો દોરો હોવો જોઈએ,
કોરો છે પૂછજો.
એ સંદીપે
એન પપ્પાને મગજ એવું થઈ જાય.
ગળામાં નાખેલો ના હોવો જોઈએ,
લેતા.
ગળામાં
એન પપ્પાને અઠવાડિયામાં 3 દાડા એવું થઈ જાય.
ગળામાં નાખેલો ના પહેરતો.
એ થઈ જાય, અગરબત્તી કરશે એટલે
ઈયોને
જા ભાઈ, તું તારા ઘેર જજે.
કમ્પ્લીટ.
કાલ બે અગરબત્તી લેજે ભૈરવના નામની. હું કહું છું, હાથ ગોઠે વાળજે, એક ગોઠ વાળીને ભૈરવનું ધૂપ અગરબત્તી ધૂપ ચડાવજે, એક ગોઠ વાળીને ભૈરવને ધૂપ ચડાવજે. હાથ ગોઠે પૂરી કરી અને હાથ વખત એ અગરબત્તી દોરા ઉપર ફેરવજે. પછી કોણિયારા કરે કે તુલસીના ખોરામ કરે, બાયણામ કરે, અગરબત્તી કરી દેજે. નહીં જમીન પર કરતો ના, જમણા બાવળો બધી દેજે. જા.
મારા અગરબત્તી જો કરવાની.
વયન અગરબત્તી જો કરવાની
બાયણામ કીધી ને ભાઈ,
એક અગરબત્તી
તમારે બાયણામ કરવાનું.
બાયણામ કરવાની.
વયન પોઈન્ટ
હા, આ માતા છે, મને
તમારે
જીવન વ્યવહારની માતા છે, જીવન ઘરની માતા છે.
એન પપ્પાને મગજ એવું થઈ જાય અઠવાડિયામાં 3 દાડા.
આ આટલું કીધું આમાં ફરક પડી જાય.
પડી જાય.
છોકરાને જાય.
હું કીધું આટલો દુઃખ અને આટલા દુઃખમાં આટલી ટેકી આલી અને આટલી ટેકે બધાને ફરક પડી જાય.
અમારા દિયોરને બહારનું નહીં કે કોઈ ઈયોને હારાનું કે કોઈ એના મોમા હારા.
ના, કે જે હશે હું કહું, પેલા આ પેલા એમ કીધું કે તારા પેલા ઘરનો દેવ હમું કે
એ સાચી વાત.
પેલી આપણી ઘરની માતા હમી હોય તો બીજું ફોડું પાડે ના.
હા,
જગતનું હશે, પેલી બે માતાઓ હમી થઈ જાય એટલે પેલું પાલે પાછળમાં જતું રહે. શું કહું છું? મારા બહાર પાડવાનું નહીં, પહેલી કલમ નાખી. પણ આ બે દેવ તારો ઘરનો હાચો હાચો ને હાચો. પેલા આ બે દેવની અગરબત્તી ચાલુ કર, આ બે દેવની ટેકી રાખ, આ દેવ મટાડશે
હાલ પાડવાનું નહીં બહાર એવાનું, પણ એ મટાડે ને
કોમ દાડે વધી જાય એમ.
બે દાડોમાં
એના પાસે.
બે દાડો વધી
રેગ્યુલર તમારો પાટો ચડી જાય.
ઓકે.
શું કરું?
જશે દોરો એ તો આપણે
આજ મારા મોદી થઈ જાય જલ્દી ફરક નહીં તરત બે દાડે.
હું તો મટાડી દઉં.
એ તો વાંધો નહીં, કરી આલે દોરો ભાઈ આલ દે. બીજું કોણ? દીનાભાઈ પૂછી લે, બીજું કોઈ છે?
કોઈને પૂછવાનું છે?
કોઈને પૂછવાનું? હા,
પૂછવું તમારે કોઈ નરેશભાઈ? તમારે પૂછવું નહીં ને?
બસ કે ખાવાનું આવતા રહો.
હા ભાઈ, હા ભાઈ.
શું થયું?
રાહુલ,
આયરો કાળા દોરા.
આપણો
એ ઘેર જઈને કરવાનો હોય, ઘેર જઈને કરવાનો, ઘેર જઈને કરવાનો.
હે એવું કોઈ કીધું.
રજા નહીં આલી, રજા નહીં આલી યાર.
બોલ ભાઈ, અઠવાડિયે મુદત આલી ભાઈ, કોઈ હલ્યું નહીં.
આપણે
ના ના જ આવે,
થઈ જાય.
રજા નહીં આલી.
ના જ આવે.
લે ભાઈ, આવું મને તારા રાહુલ જોજે.
જો
સાહેબ ના જ પાડી.
વેણ છે.
આ ભાઈની નોકરી પાછી આવતી હોય તો વધાવો આવે.
2 રૂપિયા ખુલ્લા પડે.
તો કોક દેવ આવું હોય એની નોકરી ઉપર થાપી કરી ગમે તે દુઃખ 10 દિવસ 10 રજનું માગતું હોય, હા, તો અમને વધાવો બને.
ખુલ્લા બધા.
નહીં આવે ને શું કરશો રાહુલ?
હા, ઘણું આવ્યો છે સિવાય કોઈ બીજું નહીં.
સર તો બે છે, બે ત્રણ છે, બે રોજ વ્યવહાર તો એકનો થાય કે બધાનો ભેગો
કે માં આ જે થતું આવ્યું બંધાન
બધા એટલે કરવા તૈયાર છે, પણ હા પાડી સાહેબ તો
લે, કોનો નો વધાવો બનશે.
શું કહેતો
સાહેબ હા પાડી હતી તો ફાઇનલ.
સર વધાવો સર
ઉડાડી મેલું.
ના સર વેન ઉડાડી
ના ના,
આજે કીધું આજ ના જાય.
હા, તો એ કરી આલે.
જા ગઈ. જો અગરબત્તી કરું છું
ચાલુ છે તો
આની ખાવાના તમારે
મૂકી દે, મૂકી દેવું છે કે મૂકી દે.
21 દાડા થશે, 20 દાડા.
કરવું છે, કરવું છે બાબા.
કેટલા?
હા પાડી એટલે બાબુજી રજા નહીં હાલતા. હું લે હારું
20 દાડા
એટલે આ પુણ્ય કરવું છે આપણે.
કામમાં પેલું કરો, ફોન કરો.
ઉતવાળ કરે તો મેળ પડે નહીં.
નહીં,
21 દાડા તારું કામ થાય.
અરે નહીં કરો.
એક જ દાડો.
રાગે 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 જેમ ભરવાનું છે એ ઓછું થાય એટલે તારું કામ થઈ જાય.
આવો બંકા બંકો બધા પાણી લેતા ઘરમાંથી.
થઈ જાય ને આટલો
જે કરવાનું છે એ તારે કરવાનું. શું કહું?
એ વખત નહીં છે.
તો જા, આટલું કરજે, જા પતિ ના તારે
એક જ દાડો
બાવળો બંધાય એવો.
21 દાડા.
ચોખાની બધાઈ એક જ દિવસ.
હા, પણ ચવણું બવણું ના થઈ જતું, પૌવા બૌવા ના ખાતા, મમરા ના ખાતા, ચોખા જેમાં આવતા હોય ના ખાતો. જા
હા,
જા,
ગમે ચાલુ રાખું ને.
અગરબત્તી
કરવાની ચાલુ રાખવાની.
ચાલુ રાખો બધા
એ તારી જોમું નહીં. આ ચોખાની બાધા
આવતો રહો.
રાહુલ,
ઓકે, હા ભાઈ,
કરવાનું.
કિરણભાઈ તા પૂછવાનું ભાઈ તો આવતો રહે.
મમ્મી લઈને આવ્યો.
હા, તે બોલાવી દે. દિનાભાઈ ઊભા થયો બેન. આવતો રહો, અંદર આવતો રહો. અરે હા, તો વાંધો નહીં, બેહો.
સંભળાય નહીં તમને.
આ થોડો બેહો.
થોડો વપરાય એટલે આવતો રહો અંદર.
એટલો બેસતો હતો.
રાહુલ પૂછ કરશો?
એ બોલ્યું.
બેહો, આટલો બેહો.
દેવનું જે થાય એ કરશો? તમને પૂછું, દેવનું જે થાય એ કરશો?
તમારું દેવ છે હો.
તમારું.
પારકું દેવ છે
નહીં.
એટલે શું દેવ પણ?
તમારો એક માતા બાર રખડે છે.
લાઈક લે પોણી
તમને ખબર હોય કે ના હોય, મેલડી માતા છે અને એક સિકોતર માતા છે.
સિક્કો તો બેરાઈ અમારે.
બેઠાયેલી પણ બે એમાં કો રજ ગજ રહી જતું હોય. આ બે આ ભાઈ ના આ છોકરાએ મને એક દાડો પૂછ્યું હતું, પેલા છોકરાઓ આ આવી ગયા, એને હાથ દાડો પુરાવો અને એને પુરાવો મળે. મેં કીધું તું એકલો આવે તો કોઈ થાય નહીં, મોટું વપડવા વાળું હશે તો
પણ એમાં એવું છે કે આ બધું પરિવાર બધું ભેગું કરીને ભેગું કરવું પડે ને.
હા, હું તમને એટલા માટે પૂછ્યું.
જો હવે બધું પરિવારો બધું માતા હવે બેરાય એટલે પાછા એ તો ભેગા ભળે ના.
તે રાહુલ લેવાનો નો વેળ બનો.
વધાવો.
હા? આ ભાઈનાથી એકલાથી દુઃખ મટા
નહીં.
આનું નો વેણ બને રે.
વધાવો.
બાવળો બધવાનો.
કાળો બધો છે.
કાળો જ બધો.
શું કરે? ઘરે જ ઘરે જ.
ના.
અગરબત્તી ચાલુ હોય ને?
આ પડશે તો.
આનું નો વેણ બનો રાહુલ.
છ.
હા?
છ.
તે ભાઈ આટલી બે અગરબત્તી તારા કરવી પડશે. આ ભાઈ કરે કે તું કરે?
બેમાંથી કોઈ બી એક આનંદ કરી દે.
એક જણો ચોખાની બાધા રાખી. એક જણો ચોખાની બાધા રાખી. જ્યાં તારા જગતનું દુઃખ હશે, તારા ઘરનું.
મારા રજા નહીં હાલતા, રજા નહીં હાલતા.
હવા મહિનો આવતા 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 બધું
કરાય.
જેમ કરવું હોય એમ તારા ધણીને ભેગા કરી.
ના ના,
પણ મારી વાત ધણી ભેગા થવા વાળા એક ને છે કે અત્યારે ઘણા દોડા મેં ભેગા કરાયા એને.
તમારે
ખબર છે ને? તે ઘણા દોડા મેં ભેગા કરાયા.
એમ કેવું એમ જ છે કે મારે એકલાનું જે ઘરનું.
કેમ કે હમણાં માતા ભેરાય કે અમારે
એટલું કર. હવા મહિનો જેટલું કીધું એટલું કરો.
હવા મહિના મારી વાત સાંભળો. હવા મહિના સુધી તમે તારે એકલો કરો.
ના મોને.
આ બંકો બોલો.
માતા મનાવે.
માતા ઘડે 12 મહિના 4 સાલથી માતા મને ખુદને માતા આવે છે, મેં ઘણી દોડી મેં કગરીશું.
મારી વાત સાંભળો, તમે હવા મહિના સુધી ટીકી રાખો બરોબર, પછી તો નહીં કરી તો તમારે ઘરે એકલાનું કરી આલશે. રેડી?
મેં એકલી કરવાની ત્યાર છું.
હા, તો બસ એ એકલો બંધાઈ ગયો.
આ બે વસ્તુ કીધી એટલી કરજો તો.
ખાલી અગરબત્તી કરવાની.
ચોખાની બાધા.
ચોખાની બાધા અગરબત્તી.
હા.
એટલું જ હતું.
બાધા મેળીના નામની બે અગરબત્તી
હા, ના રે, મેં તો કોઈની વાતો કરતી નહીં.
ચાલુ કરવી પડશે, નકર પાછું ચાલુ થઈ જાય.
શિગોદર માને,
તું એમ
શિગોદર માને ચોખન બાધા
સિકોતરની ચોખાની બાધા મેળીની અગરબત્તી.
હોભળ્યું ને? હા, તે વાંધો ને, ચોખાની બાધા રાખે ને હાલ.
હા, તો વધુ ના આવે, ખાલી ચોખાની બાધા તો રાખજે.
તો અમે માતા બેરાઈ એમે હું ખોટ પડી એટલે
તો એને ગમે તે ખોટ પડી હોય, સવા મહિને જેટલો તારો રજ રજ નો જવાબ હું આલો માતા છું.
હા, મહિને તમને જવાબ મળી જાય કે
એટલે ધામધૂમથી બેરાઈ છીએ ને અમે.
જેટલું જેટલું હશે એટલું હું રજ રજ નું તને કોઈ ભાઈ આટલું ભૂલ
એમાં થોડા ઘણું આગા પાછું હોય ને તો એને બે ખતમાં થઈ જાય.
કરો લે.
ભાઈ તું એમ કે તું મારે તારી માતા બેહારી તો તારા ધણી બેહારી હતી કોઈની?
આટલું કર્યું તો એ
તમારા છોકરાએ હાથ પકડીને મેકી જ
ના, હવે મારા ઘરવાળા બધો મૂકી,
જે કુલડી બુલડી તમે ઈટ બેટ મેકી એ કોને મેકી?
એ મારો જેઠ મૂકી, મોટા આમથી મોટા હતા એ મૂકી.
હા, પેલા બોલ કોને પાડેલો?
પેલા મૂળ માતા લાયેલી છે.
હા ભાઈ,
પેલા કાકા લાયા અંબાજી વાળા, અંબાજી વાળા લાયા.
હા
પછી એ ઠોકર મારી માતાને, પછી આખો રમણ ભમણ થયો.
હા, હું તને હવે લેખ કોઈ તને
હા,
આખો લેખી આવે.
આ જેટલા છે હું બધું કોઈ તને.
એટલે એ બાપડો દુખી થયો એટલે માથા બેરાય એટલે પાસે શું કે આપડે માતા બેરાય કે બીજું કોઈ જોડાવા એમ કીધું. પેલા આ છોકરો મારા આવ્યો ને એટલે એને ઓકુડા મેં કે તું એડ મમ્મી, તો મેં મારી છોકરો તને ખાલી હાથ જોડીને મેં આવી છું.
હા, વાંધો નહીં, કોઈ તારા ઘરમાં કોઈ ફોલ્ટ નહીં થાય.
હા, હાથ જોડીને આવી છું.
અને જે તારે કરવું હોય એ કરજે, તારી માતાને કરવાનું, મારી માતાને નહીં કરવાનું.
હવે
તો કોઈ બહારના દેવના તારા કોઈ કરવાનું, તારી માતાને કરવાનું. જે પાલી પાછળ થતું હોય તારી માતાને થવાનું. બેહારેલી છે કે નહીં બેહારેલી મને માતાને ખબર છે. જેટલો ભૂલ પડી છે મને માતાને ખબર છે. હું હવા મહિને પૂરું તારું વેરાઈ ગયેલું જેટલું છે થોડું થોડું એ બધું ભેળું થાય પછી કે
હવા મહિને બોલાવે.
એ તો કરવા વાળો છે એક. હારું, ચોખાન બાધા ને બે અગરબત્તી રોજ.
તો બસ તાણ હેડો ને જવા દે વાત ના મેળાવતો.
હો સર,
બોલ
જો
રાહુલ પેલી રજા લેજે, આ દોરો કરવા.
ચલો, પેલા ભેરવનો દોરો કરવાની રજા હે તારી કોઈ ઘેર
લે ભાઈ, દીના ભાઈ કે
સર
કર દો તમે.
લાગ્યું બરોબર. બાપો કરી ચાલે તને
હાથ ગોટો મારે તમારો
તમારો બોલ પાડેલો.
લાવ. આટલું તો નેનો પડશે.
લ્યો બોલો, કોઈ કોઈ કહેવું
ગોઠો વાળી.
કોઈ છે ને કશું નહીં,
ઊભો થાય બોલો.
હા બાબા, ગોઠો વાળશું એટલે નેનો પડે,
તમારી મજા.
હાથ ગોઠો વાળો
બોલે એ દીનાભાઈ, એ ભાઈ દોરાવાળી પેલો બે લાયા છે, શું કરવા લાયા?
નેનો પડે. એ ચડાવવાના બાજુ
તો એમ કીધું
કાળો દોરો કરવો તારે.
હોજો ટેણી તારા
થોડો મોટો
કોનું નામ બતાવો
ખાઈને આવ્યો, ખાઈને આવ્યો.
કરજો બાબા, આજે નેનો પડે.
જોજે, વધાવો છે રાહુલ,
હા,
વધાવો ઉડે ભાઈ.
વેન સર હોવા ઉડી
હે એટલે એનું નામ વધાવો ભાઈ.
ચાલો.
સ વધાવો.
આ બહેનો ખમાન મજા થઈ જાય. સાચું દીના, બહેનો ખમાન મજા થઈ જાય.
સાચું. બસ, એ જ જોવો છે આપડે.
પણ આપણો આપણા તું તારા માળામાં રજે બાઈ, ખમાન મજા થઈ જાય. હું માતા આવું કહું
ભાઈ ભાઈ.
ભાઈ.
તું માળા બહાર નીકળી તો જ બાઈ કહેવું પડે ચોખવટ પડે.
એ દીનાભાઈ, પેલું લાયા ને વિધિ વિધાન કરો હડો.
જા ભાઈ, ખમાન મજા થઈ જા.
હા રે લે.
આવું મારા માતાનો બોલ છે.
કરો.
અને કદી હું કીધું હશે તો જગતનું હશે.
સાચું સાચું માં સાચું. બાય બાય.
હું માતા
લે કિરણ, હવે તું આ જગ્યા પકડીને હું ખાવા જગ્યા
ઓકે thank.
આ ફોન
લે હેડ નહીં યાર.
વાગી ગઈ યાર.
હા, જોઈ લીધું.
અગર ખમાન મજા
ભાવે બેટા, ભાવે ભાવે. બરાબર, આપણે બીજી આવે. હમ હમ
એ મારા રૂમમાં જવા દેજો, પાછું ચોથી અલટ પલટ થઈ જાય.
લે
લે.
હા તો હાલ તો પણ એ મૂકો, હું હાચવીને રાખું છું આવું બધું તે.
ભાઈ, લઈ લે ભાભી બધું.
ઓન મેં ક્યાં આવજો કરું ભાઈ.
આ ભરતભાઈ ઘેર જ જોઈએ રાહુલ ને
હવ હવ
હા, તો બધો
શું કર્યું?
વન welcome બોડામ તો તરત ઓફર જાય. અરે ચોકલેટ આવજે.
હાલે.
ચલો ભાઈ,
કને ઓની ની છે ને? આ ઓની નો દોરો
ચલો આવજો. બે
મહેમાન મોકલો તો યાર
ચલો યાર.
કોની અધીમાન નોમનો દોરો જો આડાવળો નોખી ના દેતી અને ના પહેરવો તો લાવી દેજે. હવ બાવળો બધો ને તું તાર બધ.
કિરણભાઈ, બે બાર રાખજે.
લાય
હા હું લાવ
તો
બધા જાજે ગલાસ લાવજે એક અંદરથી ફ્રીજ ઉપર. હા ઊંધો નો મેકેલો
એ ભાઈ, આ ભાઈ એમ કહે છે કે મારા ધંધામાં તો સેટ નહીં થતું, બે શબ્દ મન કોણ.
ના થાય કે ભાઈ એ બી માનતો નહીં કે મમ્મીને કે ઘેર માર કરવા વાળી છે એમ.
એ કમ્પ્લીટ થઈ જા.
તો બસ.
મને કમ્પ્લીટ થઈ ગયેલું. એ જ અગરબત્તી ચાલુ રહે ને તાણ જ પાછું થાય.
શું છે શું મેલ્યું તાર?
અગરબત્તી બંધ કરીને એટલે પાછું હરખી થઈ જાય.
હા, તાણ પછી મન ટસુ પસુ રાખો ને એટલે ના મેળાવે.
લાવ બાર. હે ભાઈ, હે ભાઈ લાવ બાર.
પાછી બે બાજુ ભટ મારજે ને છેડા ઉપર બે બે છેડો પર ભટ મારજે ને સુતન.
કઈ વાત.
સારું પકડાયું છે.
જે લબ્બના હતા
હા સાહેબ.
આવી જાય. અગરબત્તી ધૂપ ચડાવો.
બાર વાગવાનું કરી 12 અગરબત્તી કરી.
આવી તો.
હમ. એવું.